આજે હું બનાવી રહી છું રાયના કુરિયાવાળા લાલ મરચાં, જેને આપણે આથેલા મરચાં પણ કહી શકીએ છીએ. તો ચાલો હું તમને તેની રીત બતાવી દઉં. સૌપ્રથમ અહીં મેં લાલ મરચાં ધોઈને સાફ કરીને લીધા છે. હવે તેને આપણે સમારી લેવાના છે અને તેની અંદરથી આપણે બિયા અલગ કરી લેવાના છે ને. આવી રીતે આપણે લાંબી લાંબી ચીરી કરી લેવાની છે. તમને ટુકડા ગમતા હોય તો તમે આવી રીતે ટુકડા વચ્ચેથી આવી રીતે ટુકડા કરીને પણ કરી શકીએ છીએ. આવી રીતે બધા મરચાં આપણે સમારી લેવાના છે. બધા મરચાંમાંથી બિયા કાઢી લેવાના છે અને આવી રીતે આપણે સમારી લેવાના છે. જો અહીં આપણે બધા મરચાં કટ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેની અંદર મીઠું એડ કરવાનું છે. મીઠું થોડું આગળ પડતું એડ કરવાનું છે. હવે તેની અંદર 1 ચમચી હળદર એડ કરવાની છે. સરસ રીતે હલાવી લેવાનો છે અને એને 5થી 10 મિનિટ માટે રહેવા દેવાનું છે, જેથી કરીને બધું પાણી છે ને તે નીકળી જાય, અલગ થઈ જાય, એટલે તીખાશ ઓછી થઈ જશે આપણા મરચાંમાંથી. અહીં પાણી સરસ નીકળી ગયું છે હળદર મીઠાવાળું. મેં 5થી 10 મિનિટ કીધી હતી, પણ આ પાણી નીકળતા અડધો કલાક જેટલો મને ટાઈમ લાગ્યો છે. હવે આપણે આ મરચાંને આવી રીતે કાઢીને સૂકવી દેવાના છે. લગભગ અડધો કલાક, કલાક, જે પ્રમાણે આપણને લાગે કે આપણા મરચાં ડ્રાય થઈ ગયા છે ત્યાં સુધી આપણે તેને સૂકવી દેવાના છે. પછી આપણે આગળની પ્રોસેસ કરશું. જો અહીં મેં સરસ બધા મરચાં આવી રીતે કોરા કરી દીધા છે. હવે આપણે તેને કલાક માટે સૂકવી રાખશું, પછી આપણે આગળની પ્રોસેસ કરશું. આપણા મરચાં સરસ કોરા થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલો કરી લઈએ. આ બધા મરચાંને હું એક વાસણની અંદર કાઢી લઉં છું અને આપણે ઉપરથી વઘાર કરવાનો છે. હું આવી રીતે તૈયાર સંભાર મસાલો છે આનો, તે હું લઈ છું, તે યુઝ કરું છું. આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ, પણ હું અત્યારે આ એડ કરું છું. અહીં મેં 1થી 2 ચમચી જેટલું તેલ લીધું છે, તેને ગરમ કરવા મૂકું છું. તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે હું ગેસની ફ્લેમ બંધ કરું છું. હવે હું તેમાં આ મસાલો એડ કરું છું. આમાં રાયના કુરિયા, વરિયાળી વગેરે આવે છે. બસ આવી રીતે સરસ હલાવી દેવાનું છે અને પછી આપણે આ બધું આ મરચાંની અંદર એડ કરી દેવાનું છે. બસ આ બધું આપણે સરસ રીતે હલાવી લેવાનું છે. આપણા મરચાં બનીને તૈયાર છે. છે ને દેખીને મોઢામાં પાણી આવી જાય તેવા. ચાલો ખાવું હોય તો. Thank you for watching. હજુ સુધી તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.